સુરત શહેરના હાર્દ સમાન સુરત રેલવે સ્ટેશન પાસે આવેલ બિસ્મિલ્લા જ્યુસ એટલે કે કે બી ક્રીમીની સ્થાપના કર્યાના એકસો બત્રીસ વર્ષમાં પહેલીવાર તિરંગાની સલામી આપવાનો કાર્યક્રમ એટલે કે આજે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સેવન્ટી નાઇન સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને તિરંગાને સલામી આપવામાં આવી હતી. ત્યારે બી ક્રિમિનલ આસિફ બિસ્મિલ્લા, ઇરફાન ચામડિયા સહિતના અનેક મહાઅનુભવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને મુક્ત હવામાં તિરંગા રૂપી બલૂન ઉડાવ્યા ત્યારે વાતાવરણ દેશભક્તિમય બની જવા પામ્યો હતો. તે પ્રસંગે આસિફભાઈ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી. આજે ભારત દેશ સ્વતંત્ર થયાને સેવન્ટી નાઇન વર્ષ થયા છે ત્યારે સુરત શહેર સહિત દેશભરમાં પંદરમી ઓગસ્ટની ધામધૂમથી શાનદાર રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરના ચોક બજાર સ્થિત મેમણ હોલ પાસે મેમણ સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને તિરંગાને સલામી આપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તિરંગાને સલામી આપી હતી. તિરંગાને સલામી આપ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓએ સુંદર મજાનું નૃત્ય કર્યું હતું. મેમણ સમાજના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી.
Asif Safibhai Bismillah, President, All Surat Memon Association.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આજે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે, આઝાદીનો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે જેને, એ નિમિત્તે અમે એક અ, અહીં કાર્યક્રમનો, ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સાતે સાત જમાતના પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસો- અ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશનની સાત જમાત આવે છે, સાતે જમાતના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ, અમે બધા અહીંયા હાજર, ડોક્ટર મોહસિન સાહેબ લોખંડવાલા, વકફ બોર્ડ ચેરમેન, બીજા બી ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આજે આ અહીંયા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
હું ડોક્ટર સુહેલ દલાલ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અસ્મા સેક્રેટરી, અને આજે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડેના નિમિત્તે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ જનાબ ઇલિયાસભાઈ ભાઈએ ધ્વજવંદન કર્યું. અને અસ્મા એટલે ઓલ સુરત મેમન જમાત એસોસિએશન દર વર્ષે આપણા દેશમાં ભાઈચારીનો એક બેનમૂન ઉદાહરણ પૂરું પાડે છે અને બધા જ લોકો અહીંયા મેમણ હોલ પર ભેગા થઈ અને ઘણા વર્ષોથી આ રીતે ધ્વજવંદનનો પ્રોગ્રામ કરે છે.
Ilyas Ibrahim Kapadia, All India Memon Jamaat Federation Vice President.
કઈ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
અલ્હમ્દુલિલ્લાહ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન તરફથી સ્વતંત્ર દિવસે એક આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં લોકો અહીંયા ઘણા ઉત્સાહની સાથે ઉપસ્થિત રહે છે અને આ પર્વની જે ઉજવણી કરવામાં આવે છે, જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય, એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે. અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુરબાની આપી હતી એ લોકોને પણ આજે યાદ કરવામાં આવે છે અને એ લોકોની કુરબાની હતી કે જેના લીધે આજે અમારો દેશ આઝાદ થયો છે.
આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, મેનેજિંગ ડિરેક્ટર, બિસ્મિલ્લા બી ક્રીમી. આજે સુરતના ઇતિહાસમાં રેલવે સ્ટેશન પર પહેલી વખત અમે એક ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખેલો છે, જે બી ક્રીમી બિસ્મિલ્લા ગ્રુપના તરફથી રાખવામાં આવ્યો છે, જેમાં અમારા સુરત હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અરુણભાઈ શેટ્ટી, અમારા અ, સુરત હલાઈ મેમન જમાતના વાઇસ પ્રેસિડેન્ટ અ, ઇરફાનભાઈ ચામડિયા, અ, બોર્ડ મેમ્બર બાબાભાઈ હિરાગલ અને ઘણા ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બી ક્રીમીની શું આ વખતે સ્કીમ છે?
આ વખતે બી ક્રીમી અ, ગ્રાહકો માટે ઓગણએંસી રૂપિયામાં, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે ફક્ત સેવન્ટી નાઇન રૂપીસમાં બધા થિકશેકનું પંદર અને સોળ બે દિવસ માટે પેન ઇન્ડિયા જેટલી બી બી ક્રીમી ફ્રેન્ચાઇઝી છે તે બધી જ જગ્યા પર વેચાણ કરવાનું છે. અને આઈસ્ક્રીમના જે સ્કૂપ છે એમાં બાય વન ગેટ વનની સ્કીમ લઈને આવ્યું છે બી ક્રીમી.
આ વખતે ફર્સ્ટ ટાઈમ તમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો?
આ વખતે અમે આ ધ્વજવંદન, એકચ્યુઅલી હું આપને જણાવું તો બિસ્મિલ્લા ને એકસો ત્રીસ વર્ષ થયા, જે હવે બી ક્રીમી તરીકે ઓળખાય છે. અને એકસો ત્રીસ વર્ષ પહેલા એક શાખાથી શરૂઆત કરનાર આજે બી ક્રીમી પંચોતેર શાખાઓનું વટવૃક્ષ બન્યું છે, જે પેન ઇન્ડિયામાં છે. અને આજે જ્યારે અમારો અ, પરિવાર મોટો થયો છે એટલે અમને આ અમારા પરિવારની વચ્ચે, અમારા સ્ટાફ મેમ્બરની વચ્ચે આ ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ કરવામાં ઘણી જ ખુશી થઈ છે.
Bureau report, B T S news, Surat.